નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આડોડીયાવાસમાં રહેતી મહિલાને LCB પોલીસે વિદેશી દારૂ ભરેલી સુટકેસ સાથે ઝડપી લીધી હતી. LCB પોલીસ ગત રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શહેરના આંબાવાડી સર્કલથી ડાયમંડ ચોક તરફ જવાના રોડ પરથી આડોડિયાવાસ મહાવીરનગરમાં રહેતી મહિલાને વિદેશી દારૂ ભરેલી સુટકેસ સાથે ઝડપી લીધી હતી. LCB પોલીસે દારૂ ભરેલી સુટકેસ કબજે કરી મહિલા વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.